BHAVNAGAR જિલ્લાના સનેસ ગામે જૂની અદાવતને લઈને સર્જાઈ મારામારી. BHAVNAGAR જિલ્લાના સનેસ ગામે જૂની અદાવતને લઈને મારામારી સર્જાઈ હતી. જ્યારે અરવિંદભાઈ જસમતભાઈ મકવાણા ઘરે સૂતા હતા ત્યારે 10થી 12 જણા ઘરે આવીને ધોકા પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે મારનાર અલ્પેશભાઈ સુરેશભાઈ વડલિયા, અજયભાઈ સુરેશભાઈ વડલિયા, હંસાબેન રમેશભાઈ બારૈયા સહિત 10થી 12 લોકો આવીને ધોકા પાઇપ વડે હુમલો કરતા ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ?
અરવિંદભાઈ જસમતભાઈ.
કઈ જગ્યાએ રહ્યો?
સનેસ ગામ સનેસ.
શું બનાવ થયો?
હું તો સર મારી ભાગી જાય.
કોણ લોકો હતો અને શું કારણે મારવામાં?
હું નથી ઓળખતો, છોકરા ઓળખે.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ જૂની બાજુ છે.
કોણ વ્યક્તિઓ હતા અને કેટલા વ્યક્તિઓ હતા એ લોકો?
15-16 જણા હતા.
શું હથિયારો હતા?
ધોકા ને પેપ ને એવું બધું.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
સનેસ.
અને કઈ જગ્યાએ?
સનેસ BHAVNAGAR હાઈવે, BHAVNAGAR ધોલેરા હાઈવે.
પહેલાં શું જૂની અદાવત હતી તમારી?
એ આ છોકરાઓની બાજુ નથી, મને ખબર નથી.